નમસ્કાર મિત્રો, મારું નામ છે પ્રશાંત આહિર અને આજે ટીમેક્સની જબરદસ્ત પ્રોડક્ટ નોની જ્યુસ અને ત્રિફળા ટેબ્લેટનું રિઝલ્ટ મળેલું છે, તો આપણે ભાઈ સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
શૈલેષગીરી ગોસ્વામી.
ઓકે, હવે નોની જ્યુસ અને ત્રિફળા તમે લેતા હતા, એમાં તમારે શું તકલીફ હતી?
મારે ડાયાબિટીસ છે ને 250 ઉપર વહી જતી હતી.
બરાબર છે.
અને થોડુંક આમ બેચેની, થાક લાગવો, એવું ઘણી ઘણી બધી શરીરની અંદર તકલીફ હતી. પણ આ સવારના નિર્ણય પોતે નોની જ્યુસ લેતો ને રાતે નવશેકા પાણીની અંદર ત્રિફળા ચૂર્ણ લેવાથી ટેબ્લેટ, હા, ટીમેક્સની મને આયર સાહેબે કીધું એ પ્રમાણે હું લેતો. આજે મારે 140 જેટલું મને ડાયાબિટીસ આવે છે, ઘણું કંટ્રોલ છે અને શરીરની અંદર એ ઘણો ફાયદો મને છે.
બરાબર.
સ્મૃતિમય શરીર રહે છે આનાથી.
ઓકે, કેટલો સમય થયો છે આપણે નોની જ્યુસ ત્રિફળા ટેબ્લેટ?
અને મેં બે બોટલ ખાલી કરવાથી મને ઘણો શરીરમાં ફાયદો થયો છે અને ત્રીજી બોટલ ચાલુ છે.
બરાબર. મિત્રો, તમારે પણ આવી કોઈ સમસ્યા હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.